નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું પિતા અને પુત્ર વિશે બનેલી ઘટના પર. 25 વર્ષના પુત્ર હમીરસિંહે પિતાના શરણોમાં મસ્તક નમાવ્યું. સાથે ઊભેલીની નવોઢાનું પાનેતર ઢાકેલું માથું પણ આશીર્વાદની આશામાં ઝૂકી ગયું. રુદ્ર પ્રતાપસિંહની આંખોમાં અગ્નિ જ્વાળા જેવી રતાશ પ્રગટી. તો તે મારી ઉપરવટ જઈને આની સાથે નાતરું કરી જ નાખ્યું એમને? નાતરું નહીં, લગ્ન કર્યા છે. બાપુ, આર્ય સમાજની વિધિ પ્રમાણે મેં હલકનો હાથ ઝાલ્યો છે, તો હવે ચૂપચાપ એનો હાથ ઝાલીને ડેલીની બહાર નીકળી જા. એક ક્ષણની પણ વાર લગાડી છે તો બેયને ભડાકે દઈશ. બાપુ, ખબરદાર જો આજ પછી ક્યારેય મને બાપ કહીને બોલાવ્યો છે તો. મને બાપુ કહેનારા બીજા 6 દીકરાઓ છે મારા ઘરમાં. અને જોતા પહેલા એક બે વાત કાન ખોલીને સાંભળી જો. આજથી મેં તારા નામનું નાહી નાખ્યું છે એમ માની લઈશ કે 7 દીકરાઓમાંથી એક દીકરો મેલેરિયામાં મરી ગયો હતો. માણસ હોય તો જિંદગીમાં ક્યારેય તારું મોઢું મને બતાવીશ નહીં. મને અને મારી મિલકત, આ ઘર, ખેતર અને રોકડ દાગીનામાંથી તારો હક કમી કરું છું. જા, તારી બૈરીને લઈને ટળ અહીંથી. બાપ પ્રત્યે ગમે તેટલો આદર હોય તો પણ આશીર્વચન સ્થાને આવા કૂટવેણ સાંભળ્યા પછી કયો દીકરો ત્યાં આગળ ઊભો રહે? એમાં આ તો પછી ક્ષત્રિય જાત, ઘર છોડવામાં ઘડીભરની વાર થાય તો ખૂન ખરાબા થાત વાર ન લાગે. ભયંકર અપમાનનો કડવો ગોટ ગળા નીચે ઉતરીને હમીરસિંહ અને હલક રુદ્ર પ્રતાપસિંહ જાડેજાની ખડકીની બહાર તો નીકળી ગયા. 30એક વર્ષ પહેલા બની ગયેલી મિત્રો આ સત્ય ઘટના છે. રુદ્ર પ્રતાપસિંહ રાજકોટ જિલ્લાના એક નાનકડા ગામડાના મોટા જમીનદાર હતા. એમની જમીનનો વ્યાપ વીઘામાં નહીં પણ એકરોમાં હતો. મોટા 6 દીકરા પરણી ચૂકેલા હતા. નાનો હમીરસિંહ બાકી હતો. એ એમને સૌથી વહાલો દીકરો હતો. એના ઉપર રુદ્ર પ્રતાપસિંહ અપેક્ષાઓની બહુમાળી હવેલી સણી રાખી હતી. પણ રાજકોટમાં ભણવા મૂકેલો હમીર અચાનક એક દિવસ વેકેશનમાં ગામડે આવ્યો ત્યારે બાપુનું હૈયું ભાંગી નાખે એવી વાત લઈને આવ્યો. બાપુ, મારા માટે કન્યા શોધવાની મહેનત તમે કરશો માં. કેમ? તારી વહુ આ તારો બાપ નહીં શોધે તો કોણ શોધશે? મેં હમીર થોથવાઈ ગયો. છોકરી મેં શોધી લીધી છે, મારી સાથે જ ભણે છે, રૂપાળી છે, સંસ્કારી છે અને મને ચાહે છે. હું પણ એને જ્ઞાતિએ કેવી છે? બ્રાહ્મણ છે. તો એને સપટી લોટ દઈને વિદાય કરી દેજે. બાપુ, અવાજ નીચો રાખ. હમીર, આ બાબતમાં મારી તારી સાથે દલીલ નથી કરવી. ક્ષત્રિયના ઘરમાં ક્ષત્રિયાણી શોભે. બસ વાત ખતમ થઈ, સમજી લે. પણ હમીરસિંહ સમજ્યો નહીં. ભણવાનું પૂરું થયું, પીડબ્લ્યુડીમાં નોકરી મળી ગઈ. બીજા જ મહિને એણે આર્ય સમાજના મંદિરમાં જઈ પ્રેમિકા સાથે ફેરા ફરી લીધા.
પિતાનો સ્વભાવ ખરાબ ખબર હોવા છતાં પત્ની જીદ આગળ નમતું જોખીને એ ગામડે આવ્યો. પિતાના પગમાં ઝૂક્યો, હળધૂત થઈને પાછો ફર્યો. એ પણ ક્ષત્રિયનો દીકરો હતો. બાપે મનાઈ કરી એ દિવસ પછી કદે એણે બાપનું નામ ઉચ્ચાર્યું નથી. કોઈ એનું આખું નામ પૂછે તોય ફક્ત તે હમીરસિંહ આર જાડેજા એટલું જ જણાવે. લાખો રૂપિયાનો વારસો બાપની નારાજગીના દરિયામાં મીઠાના ગાગડાની જેમ ઓગળી ગયો. સંસારના બે છેડા ભેગા કરવા માટે હલકે પણ જીઈબીમાં નોકરી સ્વીકારવી પડી. હમીરે ખાનગી ટ્યુશનો શરૂ કરી દીધા. ગામડામાં બેઠેલા રુદ્રપ્રતાપસિંહ ભૂલી ગયા કે એમને સાતમો દીકરો નામે એક હમીરસિંહ હતો. એ વાતનો વસવસો પણ એમણે સીતામાંથી તડીપાર કરી દીધો હતો. પણ તેમ છતાં અઠવાડિયે એકવાર ટપાલી આવીને એમના હાથમાં એક પરબડિયું મૂકી જતો હતો. પહેલીવાર તો દરબાર છેતરાઈ ગયા. અજાણ્યા અક્ષરો જોઈને કવર ફોડ્યું, પણ પરમ પૂજ્ય પિતાશ્રીનું સંબોધન અને અંતમાં આપની અભાગી પુત્રવધુ હલક વાંચીને કાળઝાળ થઈ ગયા અને વચ્ચેના વાક્યોમાં ક્ષમાયાચના, કાકલુદી અને આદરભાવ છલકાતો હતો. પણ એમ કંઈ શબ્દોની રંગોળીથી રીઝી જાય પછી બાપુ સાના. હલકના હાથે લખાયેલા પત્રો નિયમિતપણે આવતા રહ્યા. ક્યારેક તો રુદ્રસિંહ પરબડિયાને ફોડવાની પળજણમાં પણ પડતા નહીં, તો પછી એક પક્ષી સ્વાદ ચાલુ જ રહ્યો. 6 મહિના, 12 મહિના, 1.5 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ. બાપુના મનની કડવાશ જેમની તેમ હતી, હવે તો વધતી જતી હતી કે મોટા છોકરાઓ એક પછી એક અલગ થવા મળ્યા હતા. પત્નીને કાળ છીનવીને લઈ ગયો. અફીણે શરીરનું જોમ ભાંગી નાખ્યું. પૈસો અને જમીન દીકરાઓએ બથાવી પાડ્યા. કાળઝાળ તાપમાં ઠંડા પવનની લહેરખી જેવો પત્ર ક્યારેક આવી જતો અને દરબારના દાઝેલા દિલ પર ચંદનનો લેપ પ્રસરાવી જતો. વહુ લખતી હતી કે બાપુ, લખતા શરમ આવે છે, પણ હિંમત કરું છું. અમારો સારો સમય આવ્યો છે, આવક વધી છે અને કુટુંબમાં સભ્યોની પણ વધવાની તૈયારીમાં છે. આવતા ઓગસ્ટમાં તમે દાદા બનવાનો છો. તમારા માટે તો આ પ્રસંગ 15મો હશે, પણ અમારા માટે તો અત્યારે બા બહુ યાદ આવે છે. એ જો થોડુંક વધારે જીવ્યા હોત ને તો. રુદ્રસિંહ પ્રતાપસિંહનો હાથ ક્ષણવાર માટે હવામાં ઉઠ્યો, જાણે કોઈ અદ્રશ્ય નવજાત આકાર ફરતે નાત જાત ભર્યા ફરી રહ્યો હોય. પછી ભીની આંખને લૂછવા માટે પાછો વળ્યો.
હવે બાપુથી ઉઠાય એવું રહ્યું નહોતું. આખો દિવસ પથારીમાં પડ્યા પડ્યા હલકે લખેલા જૂના પત્રો વારસ્યા કરતા. સવાર સાંજ ગામના મંદિરના પૂજારીની વહુ આવીને થાળી મૂકી જતી હતી. બાપુએ મહિનાને અંતે પૂછ્યું, કેટલા પૈસા આપવાના થયા? જવાબમાં બાઈ ટૂંકો જવાબ દઈને ચાલી ગઈ હતી કે પૈસા આવી ગયા. ક્યાંથી આવ્યા પૈસા? કોણે આપ્યા અને શા માટે આપ્યા? આ મતલબી અને દોરંગી દુનિયામાં એક બુઢ્ઢા અને નિર્ધન પુરુષ માટે પૈસા ખર્ચવા જેટલું મૂર્ખ કોણ હતું? રાજકોટમાં બેઠેલી પુત્રવધુનું તો આ કામ નહીં હોય. સવાલો સેંકડો હતા, પણ ટોકરા બંધ જવાબ એક પણ ન હતો. ઓગસ્ટમાં ટપાલી આવીને પાર્સલ આપી ગયો. સાથે ટૂંકો પત્ર હતો. દાદાજી, પેંડા ખાજો, પૌત્ર જન્મ્યો છે. અત્યારે હોસ્પિટલમાં છું એટલે વધુ નથી લખતી. તમારો વારસદાર તમારા જેવો જ દેખાય છે. ચોમાસું હતું ને આકાશની સાથે સાથે દાદાજીની આંખો પણ વરસી પડી. સવા મહિના પછી ફરીથી પત્રો નિયમિત આવવા ચાલુ થઈ ગયા. એક પત્રમાં લખ્યું હતું કે મને જાણવા મળ્યું છે કે તમારી તબિયત સારી નથી. છેલ્લા 5 દિવસથી તમારી થાળી જમ્યા વગર પાછી જાય છે. તમે અમારું તો મોં પણ ન જોવાની પ્રતિજ્ઞા લીધી છે, પણ તોય મનમાં થાય છે કે હું ત્યાં દોડી આવું. વચન આપું છું કે 24 કલાક લાજનો ઘૂમટો તાણીને ફરીશ. તમારો પ્રતિજ્ઞા ભંગ નહીં થવા દઉં. તમારી હા આવે પછી તમારા દીકરાને જાણ કરીશ. આજ દિન સુધી મેં એને ખબર પડવા નથી દીધા કે હું તમને પત્રો લખતી રહી છું. એક વર્ષના 52 પત્રોને એવા વીત્યા 5 વરસ હલકના એક પણ પત્રનો કદીએ જવાબ ન આપ્યો. અને એક દિવસ ભર બપોરે એના ઘરની સામે એક રિક્ષા આવીને ઊભી રહી. અંદરથી એના તમામ પત્રોના જવાબ જેવા રુદ્ર પ્રતાપસિંહ નીચે ઉતર્યા. એમને જોઈને ઘૂમટો તાણવા જતી હલકને એમણે વારી લીધી. દીકરી, લાજ ન કાઢીશ. તારું મોં જોઈને મારું મોત સુધરવા માટે હું આવ્યો છું. હવે હું ક્ષત્રિય મટીને આવ્યો છું. મૂડી અને વ્યાજને માણવા આવ્યો છું. પેલા કપાતરોને ખબર નથી કે હજી હું 20 લાખનો જીવ છું. એ બધું તારા નામે કરવા આવ્યો છું. દીકરી, લાજ ન કાઢીશ. અને મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય, કંઈ જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you મિત્રો.